તો મિત્રો, આજે વિશ્વ સીંહ દિવસ હતો અને અમે અમારી સ્કૂલમાંથી ગામ તરફ રેલી કાઢી હતી, જેનો વીડિયો અમે તમને બતાવશું. તો તમે જુઓ છો કેવી રીતે બધાએ મોરા પહેરી સિંહ બનીને સિંહની રેલી કાઢી હતી. અને સિંહને બચાવવા માટે આપણે બધાએ પણ આવી રીતે રેલી કરવી જોઈએ અને બધાને ખબર પડવી જોઈએ કે સિંહ આપણા એશિયા ખંડમાં ફક્ત જોવા મળે છે, તો આપણે તેને બચાવવા જોઈએ. પહેલાં એક સમયમાં એશિયાઈ સિંહ બધે ફરતા જોવા મળતા હતા, પણ અત્યારે તે ફક્ત ગીરના જંગલ પૂરતા જ રહી ચૂક્યા છે, જે આજે એ થવું ન જોઈએ. તે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, જેને આપણે બચાવવું જોઈએ અને તેના માટે આપણે આવી રેલી કાઢવી જોઈએ. અમે આખા ગામમાં રેલી કાઢી હતી, જેનો વીડિયો તમે જોઈ શકો છો. અમે વિશ્વ સીંહ દિવસ ઉજવ્યો અને નારા પણ બોલ્યા. તેની સાથે અમે વિશ્વ સીંહ દિવસની ઉજવણી કરી અને અમને બધાને ખૂબ મજા આવી. અને તમને પણ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. રેલી કરીને અમે પરત સ્કૂલમાં આવ્યા. સ્કૂલમાં આવીને પણ અમે બધાએ ખૂબ જ મજા કરી, રેલી કાઢી અને આ રેલીમાં અમને ખૂબ જ મજા આવી. અને તમને કેવી મજા આવી તે કોમેન્ટમાં જરૂરથી લખજો. તો આપણે પણ સિંહને બચાવવા જોઈએ અને આવી રેલી કાઢવી જોઈએ અને બધામાં જાગૃતિ લાવવી જોઈએ કે સિંહને આપણે બચાવવા જોઈએ અને સિંહ માટે આપણે આટલું તો કરી શકીએ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.